જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો,
ધ્રુપદી.
જય માતાજી.
જય માતાજી. દેવ.
હે, ચાલુ કરતો. ઓહો હો હો. હા
મારો થઈ ગયો. હું એવું કરું.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મારા સવાર સવારના ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે સવારમાં vlog ચાલુ કરી દીધો છે. આપણે vlog તો બગીચામાં જ ચાલુ કરી. અહીંયા થોડુંક આમ મજા આવે, સારું લાગે. તો બધાને મારા વ્લોગમાં welcome. આજ છે નવરાત્રિનું ત્રીજું નોરતું. બધા કેવા ગરબીમાં રમવા જાવ છો રાત્રે? મચ્છર બહુ છે અમારા બગીચામાં. તો દોસ્તો, મારા વ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. પપૈયા. તો મારા વ્લોગમાં સાથે રહેજો અને સપોર્ટ કરતા રહેજો, તો તમારો ભાઈ થોડો થોડો આગળ આવતો રહીએ. આ મની વેલ છે, થોડી કટિંગ કરી નાખું. કટિંગ કરીને આગળ રાખવી છે એને. મારા વ્લોગમાં વ્યૂ નથી આવતા દોસ્તો, પાંચ સાત પાંચ સાત આવે. થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો તો બધાય જેમ અમે નાના નાના ચેનલવાળા આગળ નીકળીએ. સવાર સવારમાં શું કરે છે હીરુ?
વારું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ દોસ્તો.
કેવી ગઈ રાતની ગરબી?
જમજાયો.
કેવા ક્રમમાં
એ તો અમે તો ઓછા રહીમાં.
રાત્રે ગરબી રમવા જાય, પણ સાંજે તો આવે ત્યારે અવળા અવળા મોઢા હોય છે. તું શું કરસ?
આ માલ પૂરો થઈ ગયો ને તો બધું ભરવું.
હાલો,
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આજ માલ બધો પૂરો થઈ ગયો છે. બારક વાગે બીજો માલ આવશે, નવી ડિઝાઇન આવશે.
બા તુલસી મને પાણી પાઈ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આ છે અમારા તુલસીમાં.
કાનો.
માનસી, તું લેસન કરવા બેસી ગઈ? કાલ રાત્રે ગરબી રમવા જાય એટલે કાલ ના થાય નહીં, એટલે સવારે ઉઠીને કરવાની. હે હાલો,
જય માતાજી દોસ્ત, ગુડ મોર્નિંગ દોસ્તો.
Good morning Kishu,
good morning.
જય માતાજી.
જય માતાજી.
તું ખુરશી પર બેસી ગઈ હો? હે, આજે રમકડે નથી રમવાનું?
અમારું
ક્યારે?
આજે.
હે, આ હાથમાં શું છે?
દેમ.
હે, ચાલુ કરતો. ઓહો હો હો, જાદુ. હે દામુ, તારે લેસન નથી કરવાનું?
ના,
કા કોમું તારે નહીં? જય માતાજી, Good morning કોમુ, જય માતાજી.
જય માતાજી. Good morning. જય માતાજી.
આને જો આંખ થઈ છે જો. વરાઈ ગયો હીરું. હાલો હાલો, વારો. આજ તો કામ મેં નથી કરવાનું, આજ બધાને રજા દીધી છે, છુટ્ટી, કારણ કે જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે. હવે બપોરે આવશે બીજી ડિઝાઇન, પછી પાછા લાગી જાય કામે.
કટ એન્ડ ફોલ્ડ કરીને એને મિક્સ કરી લઈએ.
આ અમારે માતાજીનો રૂમ. નોરતામાં મેં કીધું આ એમ્પ્લીફાયર વગાડવું છે, પણ આમાં કંઈક લોચો થઈ ગયો, વાગતી નથી એક લાઈન. આજે આનું ઓપરેશન કરવું જોઈએ. ઓપરેશન ચાલુ કરી દીધું છે, હવે જોઈ સક્સેસફુલ થાય છે તે નહીં. શું બનાવો ખાવાનું?
કોબી બટેટાનું શાક, રોટલી.
રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ એમને.
હા.
બા તમે બટેટા
હમ.
રાંધવાનું ચાલુ થઈ ગયું છે. ભૂખ લાગી ગઈ હો હવે થોડી. હેલો ગાઈસ, આપણે માલ પૂરો થઈ ગયો તો માલ પાછો આવી ગયો છે. આજકાલ મસ્ત ડિઝાઇન આવી બનાવવામાં. જો આ બધા ડાયમંડ છે અને ડિઝાઇન આવી એવી.
સેટ છે ને બે બુટી. પાછું કાલથી ધૂમધૂમ ચાલુ કામ. અત્યારે પાટિયા બનાવું છું ડિઝાઇનના, આ ટાઈપના બને, આવા ચૂનાના બનાવવા પડે. જો અહીંયા માતાજી તૈયાર થાય છે ગરબીએ જવા માટે. બે કામ તૈયાર થાય છે, બે કામ તૈયાર થાય છે. તૈયાર થઈ ગયું બધા કિશુ? હે, ગરબીમાં જવું છે? તું રમીશ ને? હે, અહીંયા કોમોને ચાંદલા કરે છે. ઓ ધામુ, તું શું કરે છે બેટા? હા
મારા થઈ ગયા. હું એવું કરું.
હા, આ જો ગરબીએ જવા માટે બધા તૈયાર થઈ ગયા છે.